Hello and welcome to Nrupa's Kitchen. વરસતા વરસાદમાં કાજુ કારેલાનું શાક ખાવાનું ખૂબ જ મજા આવે છે. તે રોટલી કે પૂરી સાથે ખાઈ શકાય છે અને જેને કારેલા ન ભાવતા હોય એને પણ ભાવતા થઈ જશે એવું આ શાક છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આપણે. તેને માટે મેં 250 ગ્રામ કારેલા આ રીતે આછા આછા છોલી લીધા છે. ઉપરથી તેની તદ્દન છાલ નથી કાઢવાની, ઉપરથી થોડું થોડું આછું છોલી લેવાનું છે. તો આ રીતે બધા છોલી અને તેને અડધા કરી અને સમારી લીધા છે મેં. જ્યારે જ્યારે કારેલા ખાઈએ ને ત્યારે મને પેલી કવિતા અને ગીત જરૂર યાદ આવે, આવરે વરસાદ ઢેબરીયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. કારણ કે અમે નાના હતા ત્યારે કારેલા નહીં ભાવતા, પણ હવે અવનવી રીતે કારેલા બનાવી અને નાના બાળકોને પણ ભાવશે અને વડીલોને પણ ભાવશે એવું આ શાક છે. જરૂરથી બનાવો. આ રીતે અડધા કાપી અને ફરી પાણીમાં પલાળી લીધા છે. પાણીમાં ધોઈ અને આ રીતે એક બાઉલમાં કાઢી અને તેમાં 1 ચમચી મીઠું ઉમેરી અને તેને મિક્સ કરી ઢાંકી અને આપણે તેને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે બીજી બાજુ ગેસ ઓન કરી સ્લોથી મીડિયમ ફ્લેમ રાખી 2 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે મેં. તેમાં રાઈ હિંગનો વઘાર કરી રાઈ તતડે એટલે તેમાં અડધોથી પોણો કપ મેં કાજુના ફાળા ઉમેર્યા છે. કાજુને આપણે સરસ ગુલાબી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. હવે તેની સાથે મેં પોણો કપ તલ પણ ઉમેર્યા છે. તલનો સ્વાદ આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. કાજુ અને તલ ખાવાની એટલી મજા આવે છે, કારેલા તો ભૂલી જ જવાય છે કે કારેલાનું શાક છે, એટલું સરસ લાગે છે આ શાક. હવે બધું સરખું સંતળાઈ જાય પછી આપણે કોરા મસાલા ઉમેરી દઈશું. 1થી 1.5 ચમચી લાલ મરચું લીધું છે, કાશ્મીરી અને દેશી બંને મરચું લીધું છે. અડધી ચમચી હળદર, 1 ચમચી આમચૂર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરી અને આ સરખું બધું મિક્સ કરી લેશું આપણે. હવે ત્યારબાદ આપણે મીઠું દીધેલા કારેલાને ફરી પાછા પાણીથી ધોઈ અને એકદમ નિતારી, તેનું પાણી સરખું બરાબર નિતારી અને કઢાઈમાં ઉમેરી દઈશું.
આમ કરવાથી તેની લગભગ બધી કડવાશ દૂર થઈ જાય છે. અને સરખું મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને 10થી 12 મિનિટ સુધી આપણે કારેલાને ચડવા દઈશું. હવે 10 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. જો કારેલા સરસ ચડી ગયા છે. આપણે મીઠું દઈને મૂકી રાખ્યા હતા, તેથી તેને ચડવામાં જરા પણ વાર નથી લાગી. તો કારેલા સરસ ચડી ગયા છે, તો તેમાં 1 ચમચી આ રીતે ગોળ ઉમેરી દઈશું આપણે અને ફરી પાછું 2થી 4 મિનિટ માટે ઢાંકી અને તેને થવા દઈશું. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને કમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો મિત્રો. Thank you. જુઓ, આપણો કાજુ અને કારેલાનું શાક તૈયાર છે. તો ગરમા ગરમ રોટલી કે પૂરી સાથે પીરસો અને ચોમાસામાં વરસાદની મજા માણો. ફરી પાછા મળીશું આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.